નમસ્કાર મિત્રો ગુજરાત બજાર ભાવમાં આપનું સ્વાગત છે મોવા માર્કેટના બજાર ભાવને લાઈવ હરાજીના બજાર ભાવને લાઈવ હરાજી જોવા માટે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો જોઈ શકો જુઓ લાઈવ હરાજી

છત્રીસ આડેત્રી આ ઓગણચાલીસ બેતાલીસ રૂપિયા બેતાલી અડતાલીસ ભરતાલ લુકલીસવાર ગણતો એમાં હોય વાહ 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 ઓય કોમ્પન બનતા હોય છે પાંચ ટકા વર્ષે ખૂબ ગાણતો ઓલતો 89 છે છે ત્યારે એપો બહુ જ પંચાણું પંચાણું ત્રણસો પંચાણું ગુલુભાઈ ભલિયા ત્રણસો પંચાણું અઠાણું અઠાણું નવ્વાણું ત્રણસો નવ્વાણું مارک 28101 پی 8313152233787 पत्नी ने 34356404224449495252 णवर बीएस पटेल आला 252 روپے کو 352 روپے بھاو کو 252 روپے 512 روپے 808 ત્યાર 29 28 27 24 નું ઓર્ડર ઓ છે ભાઈ આ પાગલ લે હાલો 360 એક મિનિટ એક મિનિટ 360 મારું છે ભલી જે ભાઈ આ 113 છે બોલે બોલે મારા રાજા હા જે તે ગઈ

તો કલજે દેછા છે તો મોટા મોટા ફોટા ફોટા એવી ભાષાથી તાશી ઉપયોગમાં પાણું બોલતો બસજે આલે આંધિયો લગાણો એ આલા બડાડાડાડા ત્રણસો ત્રણસો પંચા બેાવન બાવન ગનતાઓ સાહીંઠસુ કઈ પાંચસો દોઢસો ને ઓપન ત્રણસો ને ઓપન

तुप <coughs> तुप બોતેર પંચોતેર રહી છે પાંચે પંચાયત ને ત્રણસો નેવા મનો ભાઈ રૂપિયા ત્રણસો એકવીસ બચો ને સિત્તેર રૂપિયા બોલો એકા ભાગ સત્તર છે નેવું માણું નવ ત્રણસો ત્રણસો બાવીસ પચીસો રૂપિયા ત્રણસો પચીસ ચાલીસ બેતાલીસ પચાસ રૂપિયા ત્રણસો પાંચ કેટલા

બુડા આહા આહા કરો આ હા હા આવો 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 1 મિનિટ 30 તો ગયા 580 85 હા હા સુપર આળો ક્યાં બાર પંદર છઠ્ઠી છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ ཤར ཚીવંચ્ત ར པའོ ར ཤར དམ